નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ચેટીચાંદ એ સિંધી લોકો દ્વારા ઉજવાતો લોકપ્રિય તહેવાર છે. ચેટીચાંદ તેમના ઈષ્ટદેવ ઝુલેલાલનો જન્મદિવસ તથા સિંધી નવવર્ષનો પ્રથમ દિવસ છે. તેથી મોડાસા શહેરમાં સિંધી સમાજ દ્વારા ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ઝુલેલાલના અવતાર દિવસ અને સિંધી સમાજના નવ વર્ષ નિમિત્તે મોડાસા શહેરમાં ભવ્ય શોભાયાત્રા યોજીને ભવ્ય ઉજવણી કરાઈ હતી અને શોભાયાત્રામાં યુવાનો, મહિલાઓ, બાળકો સહિત ભગવાન ઝુલેલાલના ડીજે સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અને મોડાસામાં સિંધી મંદિરમાં ભગવાન ઝુલેલાલની પૂજા અર્ચના કરી ઝુલેલાલ સાંઈની જ્યોત પ્રગટાવીને શોભાયાત્રા સ્વરૂપે કાઢી નદીના જળમાં પ્રવાહ કરીને પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. સાથે મોડાસાના સિંધી સમાજ દ્વારા રાત્રિ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી અને મહાપ્રસાદ લઈને ચેટીચાંદ પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી હતી.
વિજય પેશવાણી, મોડાસા સિંધી સમાજના પ્રમુખ. આજે અમે અહીંયા ઝુલેલાલ જયંતિ એટલે ઝુલેલાલ ભગવાનનો જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ, જેને અમે ચેટીચંદ અને અમારું નવું વર્ષ પણ કહેતા હોઈએ છીએ. એટલે અમે આજે સવારથી જ ત્યાં મંદિરમાં ભેગા થઈ અને પૂજા અર્ચના કરી, અમારા ઝુલેલાલ સાંઈની જ્યોત પ્રગટાવી અને એકબીજાને શુભેચ્છાઓ, નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. ત્યાં અમારા આ પૂજા અર્ચના કરી અને પછી ત્યાંથી અમે એ જ્યોત સરઘસ રૂપે બહુ જ ધામધૂમથી અમે મોડાસા શહેરમાં ચાર રસ્તા થઈ અને ઉમિયા ચોક પહોંચ્યા અને ઉમિયા ચોકમાં અમારી આ સભા, અમારા શોભાયાત્રાની પૂર્ણાહુતિ થઈ. હવે એ જે અમારી જ્યોત છે, અમે નદીમાં પ્રવાહ કરીશું અને સાંજે 4થી 5 વાગે અમે ફરી સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવાના, જેમાં અમે નાના મોટા સૌ નાટક અને ડાન્સ વગેરેનો પ્રોગ્રામ કરીશું. બાળકોનો અમે ઇનામો આપી અને પ્રોત્સાહિત કરીશું. અમારા પ્રોગ્રામની અંદર સાંજે 7 વાગ્યા જે અમારો પ્રોગ્રામ છે, અમારા ધારાસભ્ય અહીંના આપણા એમએલએ ભીખુસિંહ પરમાર અને મોડાસા શહેર ભાજપા પ્રમુખ શ્રી રણધીરભાઈ ચુડગર તથા મેયર શ્રી નીરજભાઈ શેઠ પણ આવવાના છે. આ રીતે અમે આખો દિવસ બહુ જ ધાર્મિક રીતે અને બહુ જ આનંદમય આ રીતે અમે સવારથી સાંજ સુધીના પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. સાંજે પણ અમારું જમણવાર છે, એ ખાઈ અમે લગભગ 10થી 10:30 વાગે અમે છૂટા પડીશું.
झूलेलाल। आज हमारे इष्ट देव श्री झूलेलाल भगवान का जन्म जयंती है, तो उस उपलक्ष्य में हमने ये चेटीचंड महोत्सव मनाते हैं और हर साल मनाते हैं और बहुत धाम धूम से उल्लास से मनाते हैं। और ये कोई एक खाली हमारा महोत्सव नहीं, ये हमारे लिए बहुत बड़ी बात है। हमारे इष्ट देव ने आज खुद आके सबको दर्शन दिया था। उन्होंने हमारे जैसे कई भक्तों ने 40 दिन तक उपासना की थी और श्री हमारे झूलेलाल भगवान को प्रार्थना की थी नदी किनारे पे बैठ के। जैसे हम अभी ये ज्योति साहब जलाते हैं, ये बहराना साहब निकालते हैं, उसलिए ये बहराना साहब हमारा खुद इष्ट देव का एक स्वरूप है, इसलिए हम जल और ज्योति को मानते हैं। झूलेलाल भगवान जल में थे और हम वो ज्योति स्वरूप ज्योतियां जगा के श्री झूलेलाल भगवान की आराधना करते हैं, उनकी पूजा करते हैं। और हमारा प्रसाद है झूलेलाल भगवान का फेवरेट तायरी और कोवर है। इसलिए हम आज के दिन हर मंदिर में, हर जगह, हर हिंदुस्तान में कहीं पे भी कोने में भी कौर ताड़ी का प्रसाद भोग जरूर होता है।
ચેટીચાંદ સિંધી ચૈત્ર મહિનાના બીજા દિવસે અથવા હિન્દુ કેલેન્ડરના ચૈત્ર મહિનાના દિવસે ઉજવવામાં આવે છે. તેથી જ તે ચેટીચંદ તરીકે ઓળખાય છે. આ દિવસે જળ દેવતા વરુણ દેવતાએ સિંધીઓના રક્ષણ માટે સાઈ ઉદેરોલાલ તરીકે અવતાર લીધો હતો. તેમના જન્મદિવસના માનમાં આ તહેવાર ચેટીચાંદ તરીકે ઉજવવામાં આવે છે. અનુયાયીઓ આ દિવસને ચાલીહો સાહિબ તરીકે ઓળખે છે. જ્યારે મીરાક શાહ નામના મુસ્લિમ રાજાએ સિંધ પ્રદેશ પર શાસન કર્યું ત્યારે તેણે ધર્મ પરિવર્તન શરૂ કર્યું. રાજાના જુલ્મથી પરાજિત લોકોએ ભગવાન વરુણને પ્રાર્થના કરી. ભગવાન વરુણ પ્રત્યેની તેમની સાચી ભક્તિથી ખુશ થઈને ભગવાન વરુણે માછલી પર બેસીને તેમના દિવ્ય દર્શન આપ્યા અને નગરવાસીઓની સમસ્યાઓ સાંભળી. દેવતાએ કહ્યું કે ભક્તો, જરાય ગભરાશો નહીં. હું તમને મદદ કરવા માટે નસરપુરમાં મારા ભક્ત રતનરાયના ઘરે માતા દેવકીના ગર્ભમાંથી જન્મ લઈશ. વચન મુજબ રતનરાયના ઘરે વરુણદેવનો જન્મ થયો. આ પછી મીરાક શાહનો આતંક ખતમ થઈ ગયો. ત્યારથી સિંધી સમાજના લોકો ચેટીચાંદ પર્વની ઉજવણી કરી રહ્યા છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
નમસ્કાર, હું વિષ્ણુ ખીલવાણી, મોડાસા સિંધી સમાજ. ચેટીચંદ મહોત્સવની વાત કરું તો આજથી હજારો વર્ષ પહેલાં સિંધ પ્રાંતમાં જે અમારી સભ્યતા છે સિંધુ ઘાટી, ત્યાંના એ જે તે સમયે જે બાદશાહો હતા એમાંના એક મિર્ક બાદશાહ કે જે ક્રૂર બાદશાહ તરીકે ક્રૂર પ્રચલિત હતા, તો એમણે જે સિંધી સમાજ, ત્યાંની સિંધી સભ્યતા, સિંધી સંસ્કૃતિ એના ઉપર જે આક્રમણો કર્યા, સિંધી લોકો પર બળાત્કાર, લૂંટફાટ અને એ જે રીતે એમના ધર્મ પરિવર્તન કરવા માટેનું જે એમણે એક અભિમાન કર્યું, અને કારણ કે સિંધી સમાજ એ સંપૂર્ણ હિન્દુ હતા, એમણે ધર્મ પરિવર્તન કરવું નહોતું, તો એમણે 40 દિવસ સુધી સિંધુ કિનારે પાસે આવીને એમણે એ ભગવાનની પ્રાર્થના કરી. એ અમે જળ અમે એને ભગવાનને માનીએ છીએ અને એવી પ્રાર્થના કરી, જ્યાં સુધી આ ક્રૂર રાજાની કોઈ હત્યા નહીં કરે, અમને આમાં આ ક્રૂર રાજા બચાવશે નહીં, ત્યાં સુધી અમે હટીશું નહીં. અને 40 દિવસ સુધી એમણે ત્યાં જે ચાલિયા સાહેબ કહેવાય એની પૂજા અર્ચના કરી અને 40મા દિવસે ભગવાન ઝૂલેલાલ પોતે ત્યાં જળમાંથી પ્રગટ થયા, કે જે પોતે વિષ્ણુ ભગવાનના અવતાર છે. અને એમણે આવીને અને એવું વચન આપ્યું કે હું આ ક્રૂર રાજાની જ્યાં સુધી હત્યા નહીં કરું ત્યાં સુધી તમને એ એની ચુંગલમાંથી બચાવી પછી આપણે અહીંયા વસીશું અને રહીશું. પછી એમનો અવતાર થયો અને એ ત્યાં આવ્યા અને એ રાજાનું એમણે નાશ કર્યો. પછી 40 દિવસે એ કાર્યક્રમ અમારો જે ચાલિયા સાહેબ કહેવાય એ પૂર્ણ થયો અને એ રાજામાંથી અમને મુક્ત કર્યા. આ એ દિવસથી કે જે જન્મદિવસ હતો ઝૂલેલાલ ભગવાનનો, ત્યારથી આજ દિન સુધી અમે ઝૂલેલાલ ભગવાનની પૂજા અર્ચના કરીએ છીએ અને એમનો જન્મદિવસ અમારા ચૈત્ર સુદ બીજના દિવસેથી અમે શરૂઆત કરીએ છીએ અને દર વર્ષે હજારો વર્ષોથી અમે આની ઉજવણી કરતા હોઈએ છીએ ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ નિમિત્તે, કે જેને અમે ઝૂલેલાલથી જય કરીને એનો ઉત્સવ ઉજવતા હોઈએ છીએ.
जय झूलेलाल, जय झूलेलाल। मेरा नाम कविता रागानी है। मेरा नाम कविता रागानी है। हम ये झूलेलाल का पर्व ये झूलेलाल के जन्मदिन के हिसाब से मनाते हैं। ये हर साल हम अपनी खुशी और बहुत सब संगत को साथ लेके बहुत खुशियों से मनाते हैं और हर साल ऐसी ही दुआ है कि सब हम खुशी और साथ साथ मिलके हमको सबका सपोर्ट चाहिए और साथ मिलके हम अपने आगे भी ऐसा ही हम आशा रखते हैं कि आगे ही ऐसे चल के हमारे पूरा हो।